કરજણના વલણ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે કેમ્પનું આયોજન કરાયું. કરજણના વલણ ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન કાર્ડ કઢાવવા માટે કેમ્પ યોજાયો હતો, જેમાં ગામના મહિલાઓ, વૃદ્ધો અને જરૂરિયાતમંદ પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જરૂરી દસ્તાવેજો સાથે પોતાનું નોંધણી અને વેરિફિકેશન પ્રક્રિયા સરળતાથી પૂર્ણ કરી આયુષ્યમાન કાર્ડ મેળવ્યા હતા. આ કેમ્પમાં અલગ અલગ કાઉન્ટર ગોઠવાયા હતા, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓએ લાભાર્થીઓને યોજના વિશે સમજ આપી હતી અને સ્થળ ઉપર જ હાલાકી વગર કાર્ડ તૈયાર કરતી પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ ગામના દરેક જરૂરિયાતમંદ લોકોને કેન્દ્ર સરકારની આયુષ્યમાન યોજના હેઠળ પાંચ લાખનો ભારત યોજના અંતર્ગત આરોગ્ય વીમા મહત્વની સુવિધા માટે ઉપલબ્ધ કરાવવાનો હતો. સામાન્ય દર્દીઓથી માંડી વૃદ્ધો તથા બાળકો સુધી સૌ કોઈએ આયુષ્યમાન કાર્ડની પ્રક્રિયા વિશે સમજ મેળવી કાર્ડ કઢાવ્યા હતા. આ કેમ્પમાં ડૉક્ટર અશરફ ઢોલકાવાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તેમજ લુકમાન એમ કોલા, હેલ્થ સુપરવાઇઝર, આરોગ્ય કેન્દ્ર વલણના તમામ સ્ટાફ તેમજ સમાજના પ્રતિનિધિઓ, આરોગ્ય કર્મચારીઓ અને મુખ્ય મહેમાનોએ આશીર્વાદ પૂરા પાડ્યા હતા અને ગામના વિકાસ માટે આવા આયોજનનું સતત પ્રયત્ન કરવાની લાગણી વ્યક્ત કરી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।